જય શ્રી કૃષ્ણ, જય માં મોગલ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં જશો? અને જો અત્યારમાં હજી આપણે સાફ સફાઈનું કામ ચાલુ છે અને અત્યારમાં આપણે એક પરિવારમાં મેરેજ છે તો ત્યાં જમવા જવાનું છે. અને ચાલો તો તો અત્યારમાં જો આપણે ફાઇનલી જમી અને આવી ગયા છીએ. અને હવે આપણે મીનાક્ષી દીદી કરી નાખી છે આજે મુખવાસની તૈયારી. તો તલબલ બધું શેક શેકી અને રેડી કરી દીધું છે. અને અત્યારમાં આપણે આવે છે મહેમાન, એટલે કે આપણા ભાણેજભાઈ, એટલે ફઈનો છોકરો અને બેરું ને બધા અત્યારમાં આવે છે. તો એ સમૂહમાંથી ડાયરેક્ટ આવે તો એનો નાસ્તો કરો છે મેગીનો, તો આપણે ગેસનું બોટલ ખાલી થઈ ગયો બોલો કાલે. તો આપણે બનાવવાનું છે અત્યારમાં ચૂલા ઉપર અને અત્યારમાં કામ પણ ચાલુ છે, મહેમાન આવે એનું પણ કામ ચાલુ છે અને બસો બસો આવવાની ફૂલ તૈયારી છે. અને ચાલો તો આપણું પેલા કામ છે એ પતાવી દઈએ અને પછી મળીએ. શેકાય અને રેડી થઈ ગયા છે. અને આવા કંઈક તલ છે, એકદમ યલો છે પણ અંધારાના લીધે વ્હાઈટ ઉપર લાગે. તો ફૂલ તૈયારી ચાલુ થઈ ગઈ છે દીદીના મેરેજની. હવે ફાઇનલી અત્યારમાં સાંજનો સમય થઈ ગયો છે અને આપણે રસોઈ બનાવીને રેડી કરી દીધો છે. હમણાં તો ભાઈ દિવાળી મહિનો છે એટલે મહેમાન આવતા હોય, તો આપણે આજે રસોઈમાં બનાવ્યા છે પરાઠા, પછી કાજુ કરીનું શાક અને ફ્રેશ સેવ, કાંદા અને બનાવેલ છે નારે પાપડ. તો આપણે સાદી સિમ્પલ પંજાબી રસોઈ બનાવે છે, કેમ કે અત્યારે બધાને પંજાબી વધારે ભાવે. તો રસોઈ બનીને રેડી થઈ ગઈ છે અને અહીંયા બધી પ્લેટો આપણે મહેમાનની ભરી લીધી છે. બસ મહેમાન આવે એટલે આપણે ગરમા ગરમ મસ્ત જમાડી લેવાના છે. અને ચાલો અમે જમી લઈએ અને તમે બધા પણ આવો જમવા માટે. અત્યારે ભાઈ આપણે ડાયરેક્ટ મહુવા પહોંચી ગયા છીએ અને બેનના મેરેજની ખરીદીનું કામ ચાલુ છે. તો બેન માટે બધું જો અલગ અલગ વસ્તુ લેવા આવ્યા, મેરેજ પત્રિકા આવી તો આપણને ઓછી રસમમાં ખબર પડે. તો જો અહીંયા આ બધી ખરીદી કરી છે, મસ્ત મસ્ત કંઈક છે. મોટી બેન આને શું કહેવાય?
લગ્ન પત્રિકા છે બધી અલગ અલગ.
લગ્ન પત્રિકા. તો આવી કંઈક ગેટઅપ આવે આનો. અને આ ભાઈ હજી લઈને આવે છે. આવી જાજો મહુવા ખરીદી કરવા. શ્રી ગણેશાય બધી અલગ અલગ હજી ચેક કરીએ, બધી અલગ બહુ મસ્ત મસ્ત ડિઝાઇનો છે.
આવું બધું છે અલગ અલગ.
જો હવે પેલા અમે પસંદ કરી લઈએ કે અમને કઈ ધ્યાનમાં આવે ને પછી મળીએ. ધીમે ધીમે બધું અલગ અલગ પસંદ કરીએ છીએ અને હવે હું તમને આગળ બતાવતી જાય જે જે વસ્તુ આપણે ખરીદી કરીએ છીએ.
કંટાળો આવે છે
મોટા બેનને કંટાળો આવે છે પણ મને નથી આવતો, મને તો રખડવું વધારે ગમતું, પણ ભાઈ અહીં બોલે નકર તો
હિરલ ને એને ઉતાવળ છે એકદમ જવાની, એટલે એ એવું કઈ
ઘરે આજે મહેમાન આવે છે, ખબર ન હોય તો કહી દઉં, મામાની લોકો આવે છે તો
કોણ ચલો તો આવે છે પાછા મહેમાન દિવાળી.
મહેમાન આવે. તો અત્યારમાં જો બધું પસંદ કરી લો. પીઠીના બાઉ લાવ્યા છે, હું તમને બતાવું અલગ અલગ ડિઝાઇનના. આવા કંઈક બાઉ લાવ્યા છે, આમાં ધ્યાનમાં કે આવતું જ ને મને મોઢે તને આવે.
આમાં એકેય નથી ગમતા. આ સિત્તેર, આના સાઠ રૂપિયા,
આ જરીક છે બરોબર યલો કલરનો ટ્રેન્ડ.
આના વીસ રૂપિયા, બરાબર, આના દસ રૂપિયા, આના દસ રૂપિયા.
પ્લાસ્ટિક ને પટ્ટી મારીને વેચવું પડશે.
ના ના, હવે ચેક કરીએ આપણે. અત્યારમાં જો આપણે આ સપ્તપદી શું કહેવાય,
સપ્તપદી ના સાત સોપારી.
સાત સોપારી, એ બધી ડિઝાઇન ચેક કરીએ, પસંદ કરીએ કઈ પસંદ આવે એ. મીનાક્ષી દીદી તો એવું કહે છે કે આપણે રિયલ સોપારી મૂકવા નહીં.
આમાં છે ને અમુક આ જો આ કઈ સોપારીનો ઘાટ નથી, એટલે કદાચ આમાં પ્લાસ્ટિક આવતું હશે. અરે હોપારીનો ઘાટ આવો થોડો.
હવે ચેક કરીએ.
હા,
અને કયા સ્ટોલ ઉપર આવ્યા કહી દો.
આ ભવાની સ્ટોર છે ને ત્યાં ગાંધીબાગ વાળા રોડ.
બધી વસ્તુ મળી જાય ભાઈ, તમે ગમે ત્યારે એની ટાઈમ આવી શકો. અને જે લોકોને ભરત ચિત્રનું કોઈ પણ કામ હોય, કોઈ પણ આવી નાની મોટી અમારે જેમ શોપિંગ કરવી હોય તો એ લોકો પણ આવી શકે અહીંયા. પેલા આમ ચેક કરી દે કયું ધ્યાનમાં આવે. ભાઈ આપણે મહુવા છે અને મહુવાની કંઈક ટ્રાફિક આવી છે અને અહીંયા જો ખરીદી ચાલુ છે ભાઈની અને બેનની. અને હવે લાગી છે બહુ ભૂખ, તો જવાનું છે જમવા. વાતોની ફાકાજીકી ચાલુ છે અને મોટા બેનને શોપિંગ ભાઈ પતતી નથી અને ભાઈ હવે ગુસ્સે ન થાય, પેલા બેન આવી જાય તો સારું, નગર પડી જશે વારો. ચલો તો ભાઈ શોપિંગ નું કામ કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે આપણે મોટા બેન ને એ અને પાછળ જાય છે આપણી ગાડી. અને ચાલો તો હવે અહીંયા તો કામ પતી ગયું છે, પણ હજી મહુવામાં આપણે ઘણા બધા કામ છે એ બધા કમ્પ્લીટ કરી અને પછી જાય. હવે ધીમે ધીમે પતાવવા પડે, લાઈન ટુ લાઈન એક પછી એક કામ. અને જો ટ્રાફિક થઈ ગયું. અત્યારમાં જો બધું આપણે કોસ્મેટિક લેવાનું હતું તો હું મીનાક્ષી દીદી બંને આવી ગયા છીએ. મીનાક્ષી દીદી ઓલરેડી ત્રણ થી ચાર વખત આવ્યા, પણ હજી એનું પત્યું નથી, એટલે આપણને નીકળ્યા વારંવાર લઈને આવે.
હજી પતશે નહીં છેલ્લે સુધી.
હવે જાય ને તો સારું, એ જાય નહીં છોકરીઓ ત્યાં સુધી આ બધું પતે નહીં. અને જો અહીં અલગ અલગ કેટલું બધું બહુ મસ્ત છે અને નવી શોપ બની છે, બે નામ નથી દેવું,
ચલો તો આપણે બધી છે ને મતલબ જે પેલા ખરીદી હતી તે પૂરી થઈ ગઈ છે અને અત્યારે કરી નાખી છે કટલેરી અને કોસ્મેટિક.
બધું બહુ મસ્ત કોસ્મેટિક છે.
અને અને જે હવે છેલ્લું બાકી છે ને એ અત્યારે પૂરું કરી દેવાનું છે. અને બસ હવે હવે આની પછી એકવાર કોક મવા આવવા દે તો, નકર આવા કોઈ દેવાનું નથી. એટલે
રીતિ રિવાજો પ્રમાણે બહુ બહાર ન નીકળાય, એટલે મોટા બેના છેલ્લી વખત શાયદ આવી જાય અને આની પછી કઈ જવા નહીં મળે હો ભાઈ. તમારે લેવું એ લઈ લેજો. અને જો બધું બહુ મસ્ત મસ્ત છે અલગ અલગ. આપણે અહીંયાથી ઘણી શોપિંગ કરી, આ બીજીથી ત્રીજી વખત આ નવી શોપ ઉપર આવ્યા.
છે ને સમીર કટલેરીમાં આવ્યા, જે બેંક છે ને દરબારગઢમાં એની એક્ઝેક્ટ સામે છે.
એસબીઆઈ બે
અને ત્યાં આગળ બધું સારું મળે છે અને બધા આવજો ખરીદી કરવા.
સબસ્ક્રાઈબરે મેકલી હતી ને આ બે ખાય છે, હાવ આવું ન હોય યાર. તો ભાઈ આપણે આવી ગયા છે મહુવાથી અને મીનાક્ષી દીદી લાગી ગયા છે કામ પર. મીનાક્ષી દીદી અત્યારમાં શું કામ કરો છો?
આ છે ને તલ આ બધા પેલા છે ને સરસ ધોઈ નાખ્યા હતા અને ધોઈ અને પછી હળદર અને નિમક નાખી અને થોડોક વાર રેવા દઈ અને પછી આપણે શેકી લીધા અને પછી નહીં નહીં ચોળી નાખ્યા, હળદર નિમક નાખીને પછી ચોળી નાખ્યા અને ચોળી અને શેકી નાખ્યા. શેકીને હવે છેલ્લી પ્રોસેસ છે ઝાપટવાની.
તો અત્યારમાં છે ઝાપટે
અને ઝાટક ઝાટકવું કે ઝાપટવું એ મને કન્ફર્મ ખબર નથી, પણ એવું કંઈક છે.
ઝાટકું.
મતલબ મોસ્ટ ઓફ અમારા મા છે ને કરતા હોય ને તો એમ કે કે ઝાટકી નાખું, એટલે ઝાટકી એટલે તલ આપણે ઝાટકી નાખવાના છે.
ત્યાં મીનાક્ષી દીદીને લગ્ન, મીનાક્ષી દીદી જ મુખવાસ કરીને બધાને ખવડાવશે.
ના, એવું નથી, મમ્મીને છે ને અત્યારે આપણે ગૌશાળાએ થોડુંક કામ છે એટલે મમ્મી ગયા છે, તો હું ફ્રી હતી ને તો મને યાદ આવ્યું, મેં કીધું હજી આ બાકી છે કામ, તો અત્યારે પતાવી દઈએ એમ.
અત્યારમાં આપણે જઈએ છીએ આપણા ટેરેસ ગાર્ડન ઉપર અને હવે આપણે હેર ઓઇલનો સ્ટોક ખાલી થઈ ગયો છે, તેના માટે બધી ઔષધિ ભેગી કરવી પડે. તો આપણે જઈએ છીએ બધી ઔષધિ લેવા માટે અને ચાલો તો પહેલાં આપણે મસ્ત બધી ઔષધિ લઈ આવીએ અને પછી મળીએ.